નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત વિદ્યાર્થીને જાતિ પૂછીને બ્રાહ્મણ શિક્ષકે એટલો માર્યો કે બે ભાન થઈ ગયો. દલિત વિદ્યાર્થીને બ્રાહ્મણ શિક્ષકે તેની જાતિ પૂછી પછી હિન્દીનું પુસ્તક ન લાવવા બદલ એટલો માર્યો કે વિદ્યાર્થી બેભાન થઈ ગયો. જો તમે દલિત સમાજમાંથી આવતા હશો તો ખ્યાલ આવશે કે નાનપણમાં પ્રાથમિક શાળામાં ભણતી વખતે તમને ભણાવતા મોટા ભાગના શિક્ષકો કઈ જાતિના હતા અને તેઓ તમારી સાથે કેવો વ્યવહાર કરતા હતા. જો યાદશક્તિ પર થોડો વધુ ભાર આપશો તો એ પણ યાદ આવશે કે ચોક્કસ જાતિના તમારા એ શિક્ષક તમારી જાતિનો ઉલ્લેખ કરીને સતત તમારું અને તમારા પરિવારનું, તમારી જાતિના લોકોનું અત્યંત ખરાબ ભાષામાં અપમાન કરતા હતા. જ્યારે ભણવામાં તમારાથી કોઈ ભૂલ થાય અથવા તમને કશું આવડે નહીં ત્યારે આ ચોક્કસ જાતિના શિક્ષક તરત તમારા પર તૂટી પડતા અને તેમાં ગંદી જાતિસૂચક ગાળો આપીને પણ માર મારતા. આ સિલસિલો આજે પણ યથાવત છે અને આ ઘટના તેની સાબિતી છે. મામલો જાતિવાદનો ગઢ ગણાતા ઉત્તર પ્રદેશનો છે, જ્યાં દલિત અત્યાચારની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંના રાયબરેલીમાં એક દલિત વિદ્યાર્થીને ક્રૂર રીતે માર મારવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. દલિત વિદ્યાર્થીની એકમાત્ર ભૂલ એ હતી કે તે તેનું હિન્દીનું પાઠ્યપુસ્તક લાવ્યો ન હતો. એ પછી શિક્ષકે તેને એટલો બધો માર માર્યો કે તે શાળામાં બેહોશ થઈ ગયો. વિદ્યાર્થીનો આરોપ છે કે શિક્ષકે પહેલાં તેની જાતિ પૂછી હતી અને પછી તેને ઢોરની જેમ માર માર્યો હતો. ઘરે પહોંચ્યા પછી તેણે બાદમાં તેના પરિવારને આ વાત જણાવી હતી. તેના પરિવારે આરોપી શિક્ષક વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને કાર્યવાહીની માગ કરી છે. રાયબરેલીના સલોન પોલીસ સ્ટેશન વિસ્તારની એક શાળામાં ધોરણ બારનો વિદ્યાર્થી તેનું હિન્દીનું પાઠ્યપુસ્તક લાવ્યો ન હતો. આટલી અમથી બાબત પર જાતિવાદી શિક્ષક ઓમપ્રકાશ શુક્લા ગુસ્સે ભરાયો હતો. પહેલાં તેણે વિદ્યાર્થીની જાતિ પૂછી અને પછી વર્ગખંડમાં બધા વિદ્યાર્થીઓ વચ્ચે જાતિસૂચક અપશબ્દો કહીને ઢોરમાર માર્યો હતો. આ જાતિવાદી શિક્ષક આટલેથી જ અટક્યો નહોતો. તે દલિત વિદ્યાર્થીને ક્લાસની બહાર લઈ ગયો હતો અને ત્યાં પણ તેને માર માર્યો હતો. વિદ્યાર્થીનું કહેવું છે કે તે શિક્ષકના મારથી બેભાન થઈ ગયો હતો, તેમ છતાં ભાનમાં આવ્યો ત્યાં સુધી કોઈ સારવાર નહોતી કરાઈ. આરોપી શિક્ષકે જ્યારે તે ભાનમાં આવ્યો ત્યારે તેને ધમકી આપીને કહ્યું કે પોલીસ કે બીજું કોઈ પણ મારું કશું બગાડી શકે તેમ નથી, તારાથી થાય તે કરી લેવું. વિદ્યાર્થીનું કહેવું છે કે શિક્ષકે મારી જાતિ પૂછી અને જ્યારે તેણે તેમને કહ્યું કે તે દલિત સમાજમાંથી આવે છે ત્યારે શિક્ષક અત્યંત ગુસ્સે ભરાયા હતા અને તેને એટલી નિર્દયતાથી માર મારવામાં આવ્યો કે તે શાળામાં બેહોશ થઈ ગયો. વિદ્યાર્થીએ એમ પણ જણાવ્યું હતું કે ભાનમાં આવ્યા પછી પણ તેને ઘરે મોકલવામાં આવ્યો ન હતો, પરંતુ તેને શાળામાં બેસાડી રાખવામાં આવ્યો હતો અને માર માર્યા પછી તેને તેનું હોમવર્ક પૂર્ણ કરવાનું કહેવામાં આવ્યું હતું. વિદ્યાર્થીને એટલી ગંભીર રીતે માર મારવામાં આવ્યો હતો કે તેના શરીર પર એટલા મોટા લાલ ઉઝરડા પડી ગયા હતા કે તેના પરિવારે આરોપી શિક્ષક વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને કાર્યવાહીની માગ કરી છે. જોકે આ મામલે પોલીસ દ્વારા હજુ સુધી કોઈ નિવેદન જારી કરવામાં આવ્યું નથી કે શું કાર્યવાહી કરવામાં આવી તે અંગે કોઈ માહિતી આપવામાં આવી નથી. શાળાએ પણ માર મારવા અંગે હજુ સુધી કોઈ નિવેદન જારી કર્યું નથી. આ ઘટના બાદ વિદ્યાર્થીએ હાલમાં શાળામાં જવાનું બંધ કરી દીધું છે. દર્શક મિત્રો, શાળામાં જવાનું વિદ્યાર્થીએ બંધ કરી દીધું તો આજ એ લોકોને જોઈએ છીએ કે વિદ્યાર્થી શાળામાં દલિત જાતિનો વિદ્યાર્થી ભણવા માટે ન આવે અને એ ભણવાનું છોડી દે, આ જ એમને જોઈએ છીએ. પરંતુ જે પોલીસ છે એ પોલીસે એટ્રોસિટીની ફરિયાદ લઈ અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને શિક્ષકમાંથી એને સસ્પેન્ડ કરવો જોઈએ. Botad Dastak news, L D Makwana, Botad.